હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ગરમીની સિઝનમાં પીવાની મજા આવે તેવું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ શરબત બનાવશું. તેના માટે મેં કાચી કેરી લીધી છે. આ કેરીની છાલ કાઢી લઈએ. તમે કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકો. ટુકડા કરી લેશું. આ ટુકડાને મિક્સર જારમાં લઈએ. થોડો ફુદીનો અને લીલા ધાણા એડ કરશું. શેકેલું જીરું પાવડર એડ કરીએ. મીઠું, સાકર, પાણી એડ કરી અને ક્રશ કરી લઈશું. હવે સાઈડમાં રાખીએ. મીઠું અને લાલ મરચું સ્પ્રિંકલ કરી ગ્લાસ ઉપર આ રીતે લીંબુ લગાડી દઈશું. આ રીતે ઉપર લાલ મરચું અને મીઠું લગાડી દઈએ. હવે આ શરબતને ગાળીને લેશું. તમે આમ પણ લઈ શકો. તો ગ્લાસની અંદર આપણે બરફના ટુકડા એડ કરીએ, શરબત એડ કરશું, ઉપર થોડું પાણી એડ કરીએ તો કાચી કેરીનું ખાટું મીઠું શરબત બનીને તૈયાર છે. તમે પણ બનાવો, એન્જોય.